ઓધના લીંબાયત બ્રિજ પર ટ્રાફિક ભીડ હોવાથી લોકો ગોવિંદનગર ગરનાળાનો ઉપયોગ કરે છે પરંતુ ચોમાસામાં વરસાદ ન હોય ત્યારે પણ ગરનાળામાં પાણી ભરાયેલું રહે છે રિપેરિંગ અને ખાડાઓના પુરાણ કાર્યો બાકી હોવાથી વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે ઓધના ને જોડતા બ્રિજ પર ભારે ટ્રાફિક હોય છે ત્યારે વર્ષો જૂના ગોવિંદનગર ગરનાળાનો લોકો ઉપયોગ કરે છે પરંતુ સમગ્ર ચોમાસા દરમિયાન વરસાદ હોય કે ન હોય ગરનાળામાં પાણી ભરાઈ રહે છે ગરનાળાનો રિપેરિંગ બાકી હોવાથી ખાડાઓનું પૂરણ પણ ન થતા ચાલકો ગબડી રહ્યા છે જો કે તંત્ર ડોક્યુ સુધા કરતો નથી જી આપનો નામ કયો વિસ્તાર કે શું સમસ્યા મારું નામ કેસરાજી પીરદાદા લિંબાયા સામાજિક અગ્રણી તેમજ ગોવિંદનગર ઇન્ડલ સોસાયટી ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી ઉપ પ્રમુખ અહીંયા રોડ નંબર 0 ઉધના સંજનગર રેલવે ગરનાળામાં કાયમી પાણીનો ભરાવાની જે સમસ્યા છે એના માટે વારંવાર લેખિત મૌખિક ઓનલાઈન અરજી કરવા છતાં આનો કાયમી ઉકેલ આવેલ નથી અને ગનારામાં મોટા ખાડાઓ પડી જવાથી આવતા જતાં વાહનો પડી જાય છે કેટલાક લોકોનું હાથ અને પગને ચોટ આવેલ છે અને બહુ મોટી સમસ્યા છે જેથી અમે પ્રશાસનને અપીલ કરીએ છીએ કે આ કાયમી ગંદા પાણીનો ભરાવો જે બાજુમાં ડ્રેનેજ જાય છે એને કાયમી રીતે કમ્પ્લીટ કરી અને પાણીનો નિકાલ થાય એના માટે ખાસ નમ્ર અરજ છે અને ગન્નારામાં આરસીસી બનાવવામાં આવે તો આ સમસ્યા કાયમી નિકાલ એવી નામ મારું નામ મંતાબેન છે ગોવિંદનગરનું બનનારું છે અહીંયા જવાની તકલીફ વધારે પડે છે કારણ કે આ છે ને ખારાઓ પણ છે અંદર મત્તીઓ પણ છે એટલે અમારી બધી સ્લીપ ખાઈ છે ઘણા વખતથી છે આ સાહેબ અહીંયા આ બનાવે એટલે પાછું પાણી કરે એટલે પાછા પડી જાય છે સરકાર ને આટલી જ વાત કરવા માંગુ છું કે આ ફટાફટ બનાવો આવા જવાની તકલીફ વધારે થાય છે